સાવલીમાં યોજાયા નિઃશુલ્ક સર્વજ્ઞાતિ વિશાળ સમૂહ લગ્નોત્સવ. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા 10માં નિઃશુલ્ક સર્વજ્ઞાતિ વિરાટ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારના પિતા સ્વર્ગસ્થ મહેન્દ્ર ઇનામદારના જન્મદિવસ નિમિત્તે આ વિરાટ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 4 મુસ્લિમ સહિત 886 યુગલોએ લગ્ન માટેની નોંધણી કરાવી હતી. મોટી સંખ્યામાં સાવલીના ગ્રામજનો આ લગ્નોત્સવમાં જોડાયા હતા, તેનો એક ભાગ બન્યા હતા. 135 વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદાર અને તેમના સ્વર્ગીય પિતા સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ જશભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ 10મા વિરાટ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષે પિતાશ્રીના જન્મદિવસ નિમિત્તે ધારાસભ્ય દ્વારા આ સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવે છે. તેના જ ભાગરૂપે આ વર્ષે પણ જ્યારે વિરાટ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે મોટી સંખ્યામાં સાવલીના ગ્રામજનો પણ આ સમૂહ લગ્નોત્સવમાં જોડાયા હતા. સૌપ્રથમ સવારે ભીમનાથ મહાદેવ મંદિર ખાતે તમામ જે વરરાજા છે તેઓએ માતાજીના દર્શન પ્રાપ્ત કર્યા, ભગવાનના દર્શન મેળવ્યા અને ત્યાંથી વાજતે ગાજતે તેઓની જાન નીકળી અને જે કેતન ફાર્મ ખાતે પહોંચી કે જ્યાં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવનું જ્યારે આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે સાવલીના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર અને તેમનો આખો જ પરિવાર, સાથે જ Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, Gujarat ના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, Vadodara શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, તેમની સાથે જ આજુબાજુ જે શહેર, જિલ્લા, તાલુકાના ધારાસભ્યો છે તેઓ, મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને ગ્રામજનો આ સમૂહ લગ્નોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા, તેનો એક ભાગ બન્યા હતા.
આપ સૌને ઓમ નમઃ શિવાય. આજે મારા પૂજ્ય પિતાશ્રી સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદારના જન્મદિવસ નિમિત્તે 77મો જન્મદિવસ હોય અને આજે આ 10મો સમૂહલગ્ન મહોત્સવ હોય અને આમાં 884 નવયુગલ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડતા હોય ત્યારે આ પ્રસંગને શોભાવવા માટે, આ નવયુગલ દંપતીઓને આશીર્વાદ આપવા માટે Gujarat રાજ્યના મૃદુ અને મક્કમ અને મૃદુ અને મક્કમની સાથે એક વાક્ય હું વધારે ઉમેરીશ કે આધ્યાત્મિક જીવ એવા અમારા આપણા સૌના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું હું સ્વાગત કરું છું. એવી જ રીતે મારા યુવા મોરચાથી હું જેમની સાથે મેં કામ કર્યું છે, જેમને ઘણું મને શીખ્યું પણ છે, એવા અમારા વિધાનસભાના અધ્યક્ષ અને અમારા મોટાભાઈ સમાન માન્ય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, એ જ રીતે Gujarat રાજ્યના ગૃહમંત્રી અને મને ગઈકાલે કહેતા હતા કે આટલા બધા જણ આવવાના હોય તો હું તમને લોડ આપું તો, મેં સાહેબ, તમે નહીં આવો તો વધારે લોડ પડશે, એના કરતાં આવો તો વધારે લોડ પડશે. એમને પણ આપણા માન્ય હરભાઈ સંઘવીને પણ આપણે તાલીઓથી વધાવીએ. એવી જ રીતે અમારા
શક્તિ અને ભક્તિના પર્વ ચૈત્રી નવરાત્રિના આપ સૌને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે અહીંયાથી કેતનભાઈએ એમના પિતાશ્રીના જન્મદિવસ નિમિત્તે 890 નવયુગલોને એમના લગ્ન જીવન નિમિત્તે આ 10મો સમૂહ લગ્નોત્સવ યોજ્યો છે. અને એમની દિલની ઈચ્છા પણ છે કે જીવે ત્યાં સુધી આવા સમૂહ લગ્નોત્સવ એ કરતા રહે. તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે એમની આ ઈચ્છા ભગવાન પૂરી કરાવે. આજે જે નવયુગલો લગ્ન ગ્રંથિથી જોડાઈ રહ્યા છે એ બધા જ નવયુગલોને લગ્ન જીવનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ વિનામૂલ્યે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં આજે સમાજના વિવિધ વર્ગો, જ્ઞાતિઓના એક બે નહીં પણ 890 આપણે બધાએ જોયા છે કે આપણે ત્યાં આગળ કોઈ પ્રસંગ, એક પ્રસંગ કરતા હોય તો એની અંદર મહિનાઓથી આપણે એની તૈયારી કરતા હોય અને 890 યુગલો માટેની વ્યવસ્થા કરવી અને એમાંય ગરમી આજે તો જોર પકડ્યું છે બરોબર, અને એ ગરમીની અંદર આ વ્યવસ્થા કરવી એ ખરેખર કેતનભાઈ અને એમની ટીમ એના માટે ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. બધા સમાજને સાથે સામાજિક સમરસતાનું પણ આ એક મોટું ઉદાહરણ છે. અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હંમેશા સામાજિક સમરસતા અને સાથે સાથે સૌના સાથ સૌના વિકાસનો આપણને વિકાસ મંત્ર એમણે આપ્યો છે. આ સેવા મંત્રને એક જનપ્રતિનિધિ તરીકે સાકાર કરનાર શ્રી કેતનભાઈ ખરેખર જેને કહી શકાય કે ખૂબ કઠિન કામ, પૈસા તો લાગે લાગે, પણ આ ખૂબ કઠિન કામ એ કરી રહ્યા છે અને દર વર્ષે એમનો આગ્રહ હોય છે કે તમે આવો. અને મને જો તમે દિલથી પૂછો તો મને પણ એવું લાગે કે જો આટલી મહેનત કરતા હોય અને આટલા પરિવારો માટેની વ્યવસ્થા ઊભી કરતા હોય તો મારે ગમે તે રીતે ત્યાં પહોંચવું જોઈએ. અને હું અહીંયા આગળ એમના ત્યાં આવવાનો પ્રયત્ન હોય છે અને હું પહોંચી પણ જઉં છું, કારણ કે એમનો આગ્રહ પણ એવી રીતનો જ હોય છે, જેને કહેવાય કે દિલથી આગ્રહ હોય, એટલે પછી એમાં તમારે ના હા ના ચાલે, આવવું જ પડે.
કેતનભાઈ ઇનામદાર અને એમની આખી ટીમને ખૂબ ખૂબ અંતર્મનથી અભિનંદન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું. એક સમૂહલગ્ન કરવા અને એ સમૂહલગ્નમાં 850થી વધારે નવયુગલોને આજે જીવનનો નવા દિવસો, એટલે કે આજથી એમને લગ્ન ગ્રંથિમાં જ્યારે જોડાઈ રહ્યા છે, 850થી વધારે લોકોના સમૂહ લગ્ન કરવા એ કોઈ નાની સૂની વાત નથી ભાઈ. મહિનાઓની મહેનત અને હજારોની ટીમ. હું જોઉં છું છેલ્લા અનેક દિવસોથી કેતનભાઈ આ તમામ પરિવારજનો સારી રીતે લગ્ન માણી શકે તે માટે પોતે ગ્રાઉન્ડ ઝીરો ઉપર કામગીરી કરી રહ્યા છે, તે બદલ બી એમને એમની આખી ટીમને અભિનંદન. તમને કેતનભાઈ આખા રાજ્યના નાગરિકોના અભિનંદન તો મળે જ છે આજે આટલા મોટા કાર્યક્રમ માટે, પણ આ 850થી વધારે નવયુગલના માતા પિતાઓના તમને અંતર્મનના જે આશીર્વાદ મળશે તેનાથી વધુ કંઈ હોઈ જ ના શકે. ફરી એકવાર ખૂબ ખૂબ શુભકામનાઓ અને આવી તરફ તમે વર્ષો વર્ષ સુધી પ્રજા, સમાજ અને લોકોના વધુમાં વધુ સામાજિક કામ કરતા રહો તેવી શુભકામનાઓ. આ વિસ્તારના ધારાસભ્ય મારા મિત્ર શ્રી કેતનભાઈ ઇનામદાર અને એમના પરિવારજનો, મિત્રો દ્વારા અને સૌ કાર્યકર્તાઓ દ્વારા આજે એક ઐતિહાસિક સમૂહ લગ્નના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ કાર્યક્રમમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત Gujarat રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ.
કરવું, અહીંયા બેસીને દેખાયા દ્રશ્ય અને રસ્તામાં આવતું જે દ્રશ્ય અમે જોયું, રસ્તામાં આવતા એ મંડપ, એ સમિયાણો, લોકોનો ઉત્સાહ, એટલે મારા મનમાં એવું લાગે કે રામાયણ કાળમાં રામાયણની અંદર ભગવાન રામનું અને સીતા માતાનું, જે સીતા માતાનો સ્વયંવર હતો ને ભગવાન રામચંદ્રજી એને ત્યાં આવ્યા હતા, અને એવું કંઈ દ્રશ્ય આજે કેતનભાઈ તમારા ત્યાં છે.
એટલા બધા મહાનુભાવો અને આ બધા નવ દંપતી છે ને ભાગ્યશાળી છે કે તેમને આશીર્વાદ આપવા માટે Gujarat ના માન્ય મુખ્યમંત્રી શ્રી પોતે પ્રત્યક્ષ રીતે અહીંયા આવ્યા છે અને 884 નવદંપતીને આજે હૃદયથી શુભ આશીષ આપે છે. ઘરે કોઈને ત્યાં લગ્ન કર્યા હોય, ગમે એવડા મોટા લગ્ન કરો, તો પણ રાજ્યના મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી, આવડું મોટી ટીમ અને અહીંયા જે બેઠેલા માન્ય સંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, મહાનુભાવો, આટલા બધા આગેવાનોને લાવવા દોયલા થઈ જાય. પરંતુ આ બધા ખૂબ ભાગ્યશાળી છે કે તેમને આશીર્વાદ આપવા માટે આટલા બધા મહાનુભાવો આવ્યા છે. અહીંયા બેઠેલા પણ વડીલો કેટલા બધા શુભ આશીષ આપવા માટે આવ્યા છે. એટલે હું તો સાચા જ અર્થમાં કહી શકું કે જ્યારે જનકપુરીની અંદર માંડવો બંધાયો હોય અને તેનો જે ઉત્સાહ હોય ને, એવું જ આજે કેતનભાઈ તમારે ત્યાં આટલા બધા સમૂહ લગ્ન પ્રસંગે આજે તમે ભાગ્યશાળી છો અને સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ એ સ્વર્ગમાં તમને આશીર્વાદ આપતા હશે કે મારા દીકરાએ મારી જન્મદિવસ સાચા અર્થમાં ઉજવવાની પરંપરાને ચાલુ રાખી છે. એટલે ખૂબ તમને હૃદયથી શુભકામનાઓ. પ્રજા કલ્યાણ મુખ્યમંત્રી શ્રી અહીંયા આપણા બધાની વચ્ચે આવ્યા છે. એમણે અનેક નાના નાના લોકો માટેની યોજનાઓ માન્ય મુખ્યમંત્રીશ્રીએ પ્રજા કલ્યાણ માટેની મૂકી છે. હું વિધાનસભામાં અધ્યક્ષ તરીકે ત્યાં આગળ બેઠો હોઉં તો જોતો હોઉં, રોજની રોજ કોઈની કોઈ નવી યોજના નાના નાના માણસ માટે આવે, કોઈ દીકરી માટેની હોય, સાત ફેરા સમૂહ લગ્ન માટેના હોય, આમ અલગ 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 યોજનાઓ રાજ્ય સરકારે પણ આવા કામ અને પ્રોગ્રામો કરતા હોય એને પણ પ્રોત્સાહિત કરવા માટેની પણ કેટલીક એ સમૂહ લગ્નની અંદર આવે. અને માન્ય મુખ્યમંત્રી શ્રી રાજીપો વ્યક્ત કરતા હતા કે કેટલા બધા લોકોનો સમય બચ્યો હશે, કેટલા બધા લોકોનો ખર્ચો બચ્યો હશે, કેટલા લોકોને જોડવા માટેનું કામ થયું હશે. આ એમનો એક સંગઠક તરીકે, રાજ્યના વડા તરીકેનો મનનો જે ભાવ છે.